નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે સંગીતની દુનિયાની દિગ્ગજ હસ્તીનું નિધન. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો શાસ્ત્રીય સંગીત દુનિયાના સૌથી મોટા નામનો એક પદ્મવિભૂષણ પ્રભા અત્રેનું પૂર્ણાનું હૃદયરોગના હુમલાથી અવસાન થયું છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે તેમનું બાણું વર્ષની ઉંમરે નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે વિશ્વમાં શાસ્ત્રીય સંગીતને ઓળખ આપનાર પ્રભા કિનારા સંગીત પરિવાર સાથે નાતો જ ધરાવે છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે ખ્યાલ, કજરી, ઠુમકી, દાદર, નાટ્યક સંગીત, ભક્તિગીતો જેવી અનેક શૈલીઓમાં તેઓ પારંગત હતા અને લેખક, સંગીતકાર અને ગાયિકા પ્રભાએ અન્ય પણ અનેક રાગોથી શોધ કરી હતી. જી હા મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.